સલામ મિત્રો તો ઇન્દોરમાં એક દાઉદી વોહરા બિરાદરની સેફી મોબાઈલ નામની દુકાનમાં લુખાઓ દ્વારા તોડફોડ કરી અને ધાક ધમકી આપવામાં આવી છે ચાલો આપણે શરૂઆતના વિડીયો જોઈએ જે વાયરલ છે

મિત્રો જુઓ કે વેપારી ગણાતી દાઉદી ઓહરા કોમને પણ આ લુખા તત્વો છે એ ધાક ધમકી આપી રહ્યા છે અને બે ખોપ બની અને તોડફોડ કરી રહ્યા છે એ ખરેખર વખોડવા લાયક કૃત્ય છે ચાલો આપણે આગળ વિડીયો જોઈએ

મિત્રો તમે જોયું કે કેવી બેખોફ રીતે વર્તન કરી રહ્યા છે અને ખુલ્લામ કહી રહ્યા છે તારે જે કરવું ઈ કર અને મિત્રો ત્યારબાદ એ જે લુખો છે એ એ હથિયાર પણ લઈ આવે છે અને હથિયાર લઈ આવીને પણ ધમકી આપે છે મિત્રો તમે જોયું કે ઇન્દોરમાં જે કંઈ પણ આ કૃત્ય લુખાઓ દ્વારા કરવામાં આવ્યું છે એ ખરેખર ખૂબ જ શાંત ગણાતી વેપારી કોમ એવી દાઉદી વોરા કોમની શૈફી મોબાઈલ પર તોડફોડ કરવામાં આવી છે અને ધાક ધમકી આપવામાં આવી છે આ કૃત્ય ખરેખર વખોડવાલાયક છે અને આપણે ઈચ્છીએ કે સરકાર અને પોલીસ તંત્ર દ્વારા આ લુખ્ખાઓ ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે જેથી કરીને સમાજમાં કાયદો અને વ્યવસ્થા ઉપર અને ન્યાયતંત્ર ઉપર લોકોનો વિશ્વાસ જળવાઈ રહે વિડીયો જોવા બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર લાઇક શેર સબસ્ક્રાઈબ બશીરભાઈ લાખાણી રાજકોટ યુટ્યુબ